ખેડૂત મિત્ર, શું તમે તમારા ખેતરમાં જે પાક વાવેલો હોય છે એ પાકને રોજ ભૂંડ અને નીલગાય આવીને તે પાકનું નુકસાન કરી જાય છે, તો એનાથી તમને છુટકારો મળશે. તો અમે તમારી માટે પણ લઈને આવ્યા છીએ બેસ્ટ ક્વોલિટીના ઝટકા મશીન. એટલે આપણે ઝટકા મશીનની વાતચીત કરીએ તો એમાંથી નાનું લઈ નાના મોડલથી આપણે મોટા મોડલ લગીને બનાવીએ છીએ. 8 કેવી, 12 કેવી, 15 કેવી અને એક નાનો ટુકડો પણ બનાવીએ છીએ. તો ખેડૂત મિત્ર, આપણે આ બધા ઝટકા મશીનને આપણે ટેસ્ટિંગ કરી અને આપણે હું કહેવાય લાઈવ વિડીયો તમને બતાવું. હવે આપણે અમુક ઝટકા મશીન આપણે ચાલુ કરીને જોઈ લઈએ. તો ચાલુ કરવા માટે આપણી પાસે એક બેટરી હોવી જરૂરી છે. તો હવે બેટરીને આપણે શું કે બંને કનેક્શન આપી દઈશું. આ કનેક્શન છે, અહીં આપણે બેટરી લખેલું છે ત્યાં આપી દઈશું. જેવું આપણે બેટરીમાં લગાવશું એટલે અહીં આપણે શું કે ડિસ્પ્લેમાં જે કેટલા વોલ્ટ છે ને એ આપણે બતાવવા માંડ્યું છે. જે પાવરનો હોય છે એ આપણે પાવરમાં દઈ દઈશું. જેવું પાવરમાં દઈ દઈશું અને ટર્મિનલ બંધ કરી દેવાનો છે. અને બીજો છેડો છે આપણે અર્થિંગનો. અત્યારે આપણે અર્થિંગ ટેસ્ટિંગ કરવા માટે કે તારમાં આપેલું છે, નકર આપણે જમીનમાં આપી દેવાનું છે. અને હવે આપણે મશીન ચાલુ થઈ ગયેલું છે, તમે જોઈ રહ્યા છો ડિસ્પ્લે ઉપર, અને લાલ કલરની પલ્સની લાઇટ ચાલુ થઈ ગઈ. આપણે આપણા મશીનથી હવે તારમાં જે શોર્ટ આવે છે ને એ આપણે ચેક કરીને તમને બતાવી દઉં. જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો, જેવું 1 ઇંચ છેટું હોય ને તોય આપણે હું કે મશીનથી તાર લગીનનું આપણે અંતર પકડી લે છે. હવે ખેડૂત મિત્રો, હું તમને ઝટકા મશીનના પ્રાઇઝની વાતચીત કરી દઉં. તો સૌપ્રથમ આપણી પાસે છે મિની ઝટકા મશીન. તમે જોઈ રહ્યા છો આપણી પાસે મિની ઝટકા મશીન છે. આની પ્રાઇઝની વાતચીત કરીએ તો તમને ખાલી 1500 રૂપિયામાં ખાલી મિની ઝટકા મશીનની આખી સિસ્ટમ તમને મળી જશે. મોડલની વાતચીત કરીએ તો આ તમને 8 કેવીનું મોડલ છે. આમાં તમને બધી સિસ્ટમ પણ તમને મળી જશે. અને આની પ્રાઇઝની વાતચીત કરીએ તો તમને હું કે 2800 રૂપિયામાં તમને. હવે ત્રીજા મોડલની વાતચીત કરીએ ને ખેડૂત મિત્રો, તો આપણે ત્રીજું મોડલ છે 12 કેવીનું. જે 12 કેવીમાં આ સિસ્ટમ પણ તમને આપી દેવામાં આવશે અને એમાં તમને ડિસ્પ્લે સિસ્ટમ ને યુએસબી મોબાઈલ વાળી જોતી તો એ પણ તમને મળી જશે. બંનેની પ્રાઇઝની વાતચીત કરીએ ને 12 કેવીના, તો આ તમને 3300 રૂપિયામાં મળી જશે. આ તમને 3500 રૂપિયામાં તમને આપી દેવામાં આવશે. આપણે મોટા મોડલની વાતચીત કરીએ એટલે ચોથું મોડલ એટલે 15 કેવીનું જે ઝટકા મશીન છે, જે મોટા એરિયા હોય ને એમાં મશીનની લગાવતા હોય છે ખેડૂત મિત્રો. તો આ મોટા મોડલની વાતચીત કરીએ ને કિંમતની, તમને 3600 રૂપિયામાં તમને આ મોટો મોડલ 15 કેવીનું આપી દેવામાં, 150 વીઘાની કેપેસિટી તમને મળી જાય. હા ખેડૂત મિત્ર, તમારે હવે ઝટકા મશીન લાઇટથી ચલાવવું હોય ને તો એ મોડલ પણ બનાવીએ છીએ, જે એસી ડીસી મોડલ છે. આ મોડલની વાતચીત કરીએ ને ખેડૂત મિત્ર, આ 12 કેવીની બધી સિસ્ટમ તમને લાઇટથી પણ ચલાવવામાં આવશે. અને આની કિંમતની વાતચીત કરીએ ને તમને 3800 રૂપિયા તમને હું કે આ ડિલિવરી મળી જશે. મિત્ર, આપણે વોરંટીની વાતચીત કરીએ ને ઝટકા મશીનમાં, તો આપણે નાનું મોડલ છે ને એમાં 6 મહિનાની વોરંટી મળશે. અને જે મોટા મોડલ છે આપણે 8 કે, 12 કે, 15 કે, આ બધા મોડલમાં તમને 1 વર્ષની વોરંટી મળી જશે. અને ખેડૂત મિત્ર, આ ઝટકા મશીન જો તમારા ખેતરમાં લગાવવા માંગતા હોય તો આ કોઈ પણ ઝટકા મશીન તમને નીચે